ઉપલેટા શહેર અને ઉપલેટા રાજકોટ જિલ્લા યુવા ભાજપ દ્વારા આજ રોજ કારગીલ દિવસ એટલે કે ઓગણીસો માં જ્યારે પાકિસ્તાને આપણા માં ભારતી ઉપર હુમલો કરેલો અને આપણા વીર જવાનોએ વીરતાપૂર્વક તેનો સામનો કરેલો અને તેના શહીદ દિવસ અને એક આપણે જીતની ઉજવણીના ભાગરૂપે આજ રોજ ઉપલેટા શહેરમાં એક મસાલ રેલીનું આયોજન કરેલું આ મસાલ રેલીમાં યુવા મોરચાના દરેક હોદ્દેદારો કાર્યકર્તા તેમજ ધોરાજી ઉપલેટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા ઉપસ્થિત રહેલ અને દર વર્ષની જેમ આ પણ આજે અમે મસાલ રેલીનું આયોજન કરેલું અસ્તુ ભારત માતા કી જય ભારત માતા કી જય આજ રોજ ઉપલેટા શહેર ખાતે ઉપલેટા શહેર યુવા ભાજપ તથા ઉપલેટા તાલુકા યુવા ભાજપ દ્વારા એક ભવ્ય મશાલ રેલી નું આયોજન કરવામાં આવ્યું હતું કે આજથી પચીસ વર્ષ પહેલા એના ભાગરૂપે શહીદોને યાદ કરીને અને વિજયની વિજય ઉત્સવ તરીકે આજની તારીખે ઉજવણી કરીને સમગ્ર શહેર ભાજપના મુખ્ય હોદ્દેદારો અને યુવા મોરચાઓ દ્વારા આ રેલીનું નું આયોજન કરવામાં આવ્યું અસ્તુ ભારત માં જાગી જાય વંદે માત્ર